નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આઠમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા આપણા બે કોર્સ છે કરંટ અફેર માટે ખાસ કરીને, જેમાં તમે છે આપણી પેઇડ પીડીએફ છે બધી એક્સેસ કરી શકો છો. ઓકે, તો બંને કોર્સની અંદર છે જૂની તમને જેટલી પણ એક વર્ષની પીડીએફ જોઈતી હોય તો મળી જશે, આવનારા છ મહિનાની પીડીએફ પણ તમને એમાં આવી જશે. ઓકે, તો જેમ જેમ દિવસો પસાર થતા જશે એમ એમ બધી પીડીએફ અપલોડ થતી જશે. ડેઇલી કન્ટેન્ટ અપલોડ થાય જ છે. ઓકે, તમે અત્યારે ચેક કરશો તો આઠ તારીખની પીડીએફ વિડીયો બધું અપલોડ થઈ ગયું હશે. સાથે સાથે તમે ટેસ્ટ આપી શકો છો, તમારું નોલેજ છે એ ટેસ્ટના માધ્યમથી ચેક કરી શકો છો કે તમને કેટલું કરંટ અફેર યાદ રહ્યું છે. ઓકે, તો આ કોર્સની અંદર છે તમે પીડીએફ ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો. ચૌદસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, પણ તમારે આ પ્રાઇસ પે નથી કરવાની. અંદર ડિસ્કાઉન્ટ કૂપન દેખાશે, ડિસ્કાઉન્ટ કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમારે આ પ્રાઇસ પે કરવાની રહે, આનાથી કિંમત ઘણી ઘટી જશે. તમે એક વખત કૂપન ઉપર ક્લિક કરજો ખાલી મારા કહેવાથી, બરાબર. સિમિલરલી આ કોર્સમાં પણ બસો નવ્વાણું પે નથી કરવાના, કૂપન ઉપર ક્લિક કરવાનું છે એટલે તમને આ કોર્સમાં પણ ઘણું ડિસ્કાઉન્ટ મળી જશે. તો જેમને ઈચ્છા છે એ છ મહિનાની વેલિડિટી માટે લાંબા સમય સુધી જોડાઈ શકે છે. ડેઇલી કન્ટેન્ટ અપલોડ થશે. મોટાભાગના વિદ્યાર્થીઓના માર્ક છે કરંટ અફેરમાં કપાતા હોય છે અને એનું કારણ છે કે તમે એન્ડ ટાઈમે, એક્ઝામ ટાઈમે કરંટ અફેર કરવા બેઠો છો. હવે તમે આજથી કોઈ માની લો કે શરૂ કરી દો કરંટ અફેર, હવે તમારી છ મહિના પછી ટેટની પરીક્ષા કે એવી કોઈ આવવાની હોય, બરાબર, અથવા તો GPSC ની કોઈ પરીક્ષા છ મહિના પછી કે એક વર્ષ પછી આવવાની હોય, તો તમે આજથી જ ડેઇલીનું કરંટ અફેર ડેઇલી તૈયાર કરો, સાથે સાથે ડેઇલી ટેસ્ટ આપો, બરાબર, પછી વીકમાં એક વીકલી ટેસ્ટ આપો. એટલે કોઈની તાકાત નથી ભાઈ તમને કરંટ અફેર ભૂલવાડી દે. અને અવારનવાર કરંટ અફેર યાદ રાખવાનું મેં ઘણી વખત કીધું છે કે એનો બેસ્ટ રસ્તો એ જ છે કે એનું પુનરાવર્તન કરવું. પુનરાવર્તન કઈ રીતે થાય? એક વખત વિડીયો જોઈ લો, એક વખત પીડીએફ વાંચો, પછી ટેસ્ટ આપો, પાછું અઠવાડિયું પૂરું થાય એટલે વીકલી ટેસ્ટ આપો. તો એ બધી વસ્તુ છે એ તમને કરંટ અફેર યાદ રાખવા માટે બહુ મદદરૂપ થશે. ઓકે, તો બસ આટલું કહેવાનું હતું. અને બાકી બીજી એક વસ્તુ ખાસ વાત કરવાની એ છે કે અત્યારે જૂના કરંટ અફેર શોધવાનું શરૂ જ છે. અત્યારે આજે આઠ તારીખ થઈ છે, તમને એપ્રિલના કરંટ અફેરની સાથે સાથે જૂના ક્યાંક ક્વેશ્ચન રહી ગયા હોય એવા ક્વેશ્ચન કરાવવાનું શરૂ જ છે આપણું. જેમ સરકારે દિવ્યાંગ ભરતી ઝુંબેશ શરૂ કરી છે એમ આપણે જૂના કરંટ અફેર શોધવાની ઝુંબેશ શરૂ કરી છે, બરાબર. મારી ટીમને પણ કીધેલું છે ને હું પણ મારી રીતે પ્રયત્ન કરું છું કે ક્યાંક છૂટી ગયા હોય એવા ક્વેશ્ચન છે લેવામાં આવે. ઓકે, સો અત્યારે ડેઇલીના કરંટ અફેરની સાથે સાથે જ એ બધું તમને કન્ટેન્ટનો, તમારે વિડીયો તમે જોશો તો ઘણો લાંબો તમને જૂના કન્ટેન્ટ કરતા મળતો હશે. ઓકે, પણ અત્યારે એક્ઝામ સુધી એટલું તમે થોડુંક હેન્ડલ કરી લેજો અને થોડોક વિડીયોની લેન્થ વધી જાય તો શાંતિથી એ વિડીયોને પચાવવાનો પ્રયત્ન કરજો. ઓકે, તો બસ તમારે અત્યારે હવે કેટલા દિવસ છે? અત્યારે તેર તારીખે psi ની પરીક્ષા આવે છે. ઓકે, અને એના પછી વીસ એપ્રિલે વીસ એપ્રિલે GPSC ની પરીક્ષા છે. તો ત્યાં સુધી આપણા જૂના કરંટ અફેરની ઝુંબેશ શરૂ રહેશે અને થોડુંક વિડીયોનું કન્ટેન્ટ છે એ રેગ્યુલર દિવસો છે એના કરતા થોડુંક વધારે આવશે. એક મિનિટ, હું થોડુંક આ લેપટોપને ચાર્જિંગમાં મૂકી લઉં. ઓકે, તો આ રીતનું આપણું આયોજન રહેશે, બરાબર.
તો કોઈને વાંધો હોય તો વિડીયો જોવાનું મૂકી પણ શકે છે, પણ હું તમને ત્યાં સુધીની સલાહ કરું છું કે તમે એક્ઝામના દિવસે તેર એપ્રિલે પરીક્ષા હોય તો મોર્નિંગમાં તમે બસમાં કે ગમે ત્યાંથી બસ સ્ટેન્ડમાંથી કે તમે ત્યાં એક્ઝામ સેન્ટરે બહાર બેઠીને વિડીયો પંદર કે વીસ મિનિટનો જે પણ હોય એ જોઈ લેવાનો. ક્યારેક કદાચ ક્યાંક ક્વેશ્ચન પૂછાઈ જાય. ઓકે, તો ચાલો છેલ્લા દિવસ સુધી આપણી આ ઝુંબેશ શરૂ રહેશે. ઓકે, વીસ એપ્રિલ સુધી તો મિનિમમ ચાલશે. ઓકે, એના પછી constable ની પરીક્ષામાં ઘણો ગેપ છે, તો constable ની પરીક્ષામાં પણ આપણે જ્યારે પરીક્ષા હશે એના લગભગ પંદરથી વીસ દિવસ અગાઉ છે આપણા જે ઝુંબેશ છે જૂના કરંટ અફેર ગોતવાની એ ત્યારે પણ શરૂ રાખશું. બરાબર, તો ચાલો શરૂ કરીએ હવે આજનો વિડીયો આઠમી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, નીતિ આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલ ફિસ્કલ હેલ્થ ઇન્ડેક્સમાં કયું રાજ્ય ટોચના સ્થાને છે? તો ટોચના સ્થાને ઓડિશા છે. ઓપ્શન એ જવાબ બનશે. હાલમાં જ ફિસ્કલ હેલ્થ ઇન્ડેક્સ કોણે જાહેર કર્યો સાહેબ? તો કે નીતિ આયોગે જાહેર કર્યો. નીતિ આયોગનું પૂરું નામ National Institute for Transforming India. સ્થાપના ક્યારે થઈ? એક જાન્યુઆરી બે હજાર ને પંદર. ઓકે, અધ્યક્ષ કોણ હોય સાહેબ? તો કે વડાપ્રધાન અધ્યક્ષ હોય. સીઈઓ કોણ છે? તો કે સુમન બેરી છે. ઓકે, આ બધું વસ્તુ છે યાદ રાખવાનું. પેલા સીઈઓ કોણ છે? તો કે બીવીઆર સુબ્રમણ્યમ. આ બધું મોઢે થઈ જવું જોઈએ. હવે જેમ મને મોઢે છે ને એમ તમને મોઢે હોવું જોઈએ. ઓકે, નીતિ આયોગ આવે એટલે એટલી વસ્તુ તો મગજમાં આવી જ જવી જોઈએ. ઓકે, ચાલો એના પછી આજે છે પ્રથમ ક્રમ ઉપર છે ઓડિશા છે, એનો સ્કોર યાદ રાખીશું સડસઠ પોઈન્ટ આઠ. ઓકે, ડેટા છે એ બે હજાર બાવીસ ત્રેવીસનો છે. ઓકે, એ પણ યાદ રાખીશું. બીજો ક્રમ છત્તીસગઢનો, ત્રીજો ક્રમ ગોવાનો. આ બેના સ્કોર યાદ ન રાખો તો ચાલશે. ગુજરાતનો સ્કોર યાદ રાખીશું પચાસ પોઈન્ટ ત્રણ, રેન્ક યાદ રાખીશું પાંચમું. ઓકે, બસ આટલું ઘણું થઈ ગયું. હવે આમાં ચાર કેટેગરીમાં દરેક રાજ્યને સ્થાન આપેલા છે. તો ચાર કેટેગરી કઈ કઈ છે? તો અચીવર્સ, પછી અચીવર્સની અંદર કોણ કોણ છે? તો કે ઓડિશા, છત્તીસગઢ, ગોવા, ઝારખંડ અને ગુજરાત. તો આટલા રાજ્ય છે અચીવર્સની અંદર છે. ગુજરાત કઈ કેટેગરીમાં છે? તો કે અચીવર્સની શ્રેણીમાં છે, તો એ ધ્યાનમાં રાખજો. ફ્રન્ટ રનરમાં પણ પાંચેક રાજ્ય છે, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, તેલંગાણા, મધ્યપ્રદેશ અને કર્ણાટક. પરફોર્મર શ્રેણીમાં તમિલનાડુ, રાજસ્થાન, બિહાર, હરિયાણા અને એસ્પિરેશનલ શ્રેણીની અંદર કેરળ, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ અને પંજાબ. પંજાબ સાવ અઢારમા ક્રમ ઉપર છે, લાસ્ટમાં હતું આની અંદર. ઓકે, બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. ચપાતા મરચાને જીઆઈ ટેગ મળ્યો છે. ચપાતા મરચા કયા રાજ્યની પ્રોડક્ટ છે? તેલંગાણાની પ્રોડક્ટ છે, તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ તેલંગાણા રાજ્યના ચપાતા મરચા છે એને જીઆઈ ટેગ મળ્યો છે. તીખાશ ઓછી હોવાના કારણે એમને જીઆઈ ટેગ આપ્યો છે. ટૂંકમાં એની વિશેષતા એ છે કે એની તીખાશ ઓછી છે. ઓકે, તો એ યાદ રાખીશું. બાકી ગુજરાતના નવસારી જિલ્લાના એક અમલસાડી ચીકુ છે, એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે. આ પણ રિસેન્ટલી મળેલો જીઆઈ ટેગ છે ચીકુવાળો, અને તેલંગાણા ચપાતા મરચાને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, તો આ બે હમણાં આજકાલની જ પ્રોડક્ટ છે જેને જીઆઈ ટેગ મળ્યો છે. આના માટે અલગથી ક્વેશ્ચન નથી કરતો, અહીંયા જ આની અંદર જ લઈ લઉં છું. બરાબર, અમલસાડના ચીકુને જીઆઈ ટેગ મળ્યો છે, આની અંદર જ લીધો છે. એમસીક્યુ અલગથી નથી બનાવતો. કોઈ પણ પ્રોડક્ટને મળેલો જીઆઈ ટેગ કેટલા વર્ષ સુધી માન્ય હોય સાહેબ? તો કે દસ વર્ષ સુધી માન્ય હોય. આવા જ થોડા ઘણા જીઆઈ ટેગ રિવિઝન કરાવું, જેમ કે થવલઈ ફૂલમાળા છે, ઓકે, થવલઈ ફૂલની માળા, એને જીઆઈ ટેગ મળ્યો, તમિલનાડુના કન્યાકુમારીની પ્રોડક્ટ છે. એવી જ રીતે કુંભકોણમના પાન પત્તા, નાગરવેલના પાન છે, એને જીઆઈ ટેગ મળ્યો છે, થંજાવુર તમિલનાડુની પ્રોડક્ટ છે. ઓકે, સોદાગરી બ્લોક પ્રિન્ટ, આ પણ ગુજરાતની હમણાં જ આને જીઆઈ ટેગ મળેલો છે, લગભગ છેલ્લા એકાદ સપ્તાહની અંદર જ મળેલો છે. રિગ્નાઈ પચરા પેન્ટિંગ ત્રિપુરાની, એને જીઆઈ ટેગ મળ્યો છે. ગોંડ પેન્ટિંગ મધ્યપ્રદેશની, એને જીઆઈ ટેગ મળ્યો છે. મીરા શહેરના સિતાર અને તાનપુર મહારાષ્ટ્રના છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. મથુરાના સાંજી ક્રાફ્ટને મળ્યો છે, ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ, અને ગુજરાતના ઘરચોળાને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો રિસન્ટલી ચર્ચામાં હોય એવા આટલા જીઆઈ ટેગ છે. કદાચ કંઈ છૂટી ગયું હોય તો યાદ નથી, તમે કોમેન્ટ કરી શકો છો. ઓકે, તમારા માટે કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે, તમે પણ મદદ કરી શકો છો જૂના કરંટ અફેર ફાઇન્ડ કરવા માટે. તો કોમેન્ટ બોક્સમાં કંઈક એવો ટોપિક રહી ગયો હોય તો તમે કહી શકો છો. ઓકે, ચાલો, ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટમાંથી દૂર થનાર સૌ પ્રથમ યુરોપીય દેશ કયો બન્યો છે? જો ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ, એને આઈસીસી કહીએ, એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે નેધરલેન્ડની અંદર છે. ઓકે, નેધરલેન્ડના કયા શહેરમાં? તો કે હેજ શહેરની અંદર છે, H U D G E, Hague શહેરની અંદર છે. ઓકે, તો આમાંથી હંગરી અલગ થયો છે. જો પહેલા તો તમને હું પ્રશ્ન શું પૂછે છે? યુરોપીય દેશ. હવે યુરોપના ન હોય ને એને તો કાઢી જ નાખવાના, અમેરિકાને આરામથી કાઢી નાખવાનું. ઘણા લોકો અમેરિકા લખે ને તો એ હાવ મૂર્ખ કહેવાય. ઓકે, અમેરિકા યુરોપમાં છે જ નહીં ને, બરાબર? સો એ વસ્તુ છે, ખ્યાલ આવી ગયો? તો યુરોપના દેશો કીધા છે તો પછી આપણે યુરોપના દેશો હોય એવા ઓપ્શન, યુરોપના ન હોય એવા ઓપ્શનને કાઢી જ નાખવાના, કે આ ફિફ્ટી ફિફ્ટી થઈ જતી હોય તો પછી રિસ્ક લેવાય. ઓકે, તો અહીંયા આન્સર આવશે હંગરી. તો હંગરી છે એને ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટમાંથી પોતાને દૂર કરી લીધું છે. ઓકે, અને આવું કરનારો એ સૌથી પહેલો યુરોપીય દેશ બની ગયો છે. ઓકે, હંગરીની રાજધાની બુદાપેસ્ટ છે અને હંગરીના પ્રધાનમંત્રી કોણ છે? તો કે વિક્ટર ઓરબાન. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટની વાત કરી લઈએ, એની સ્થાપના બે હજાર બેમાં થઈ હતી અને હેજ નેધરલેન્ડના હેજ શહેરમાં આનું હેડક્વાર્ટર છે. એવી જ રીતે એક છે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ, આની સ્થાપના ઓગણીસો ને પિસ્તાલીસમાં થઈ હતી અને આનું જે હેડક્વાર્ટર છે એ નેધરલેન્ડની અંદર જ આવેલું છે, હેજ શહેરની અંદર. બંનેના હેડક્વાર્ટર એક જગ્યાએ છે, બંનેના સ્થાપના દિવસો અલગ છે. આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ પૂછે ને તો બે હજાર ને બેમાં સ્થપાઈ હતી અને આઈસીજે પૂછે ને તો એ ઓગણીસો ને પિસ્તાલીસમાં સ્થપાઈ હતી. તો અહીંયા ખાલી કન્ફ્યુઝન દૂર કરી લેજો. જાહેર થયેલા હાલમાં જ યુએનસીટીએડીના રેડીનેસ ફોર ફ્રન્ટિયર ટેકનોલોજી ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? તો આને યુએનસીટીએડીનો પણ નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ કહે છે આને યુએનસીટીએડી દ્વારા જાહેર કરવામાં આવેલો નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ. તો આમાં ભારત છત્રીસમાં સ્થાન ઉપર છે અને એકચ્યુઅલમાં જે રેન્કિંગનું ઓફિશિયલ નામ છે આ જ છે, readiness for frontier technology index. Okay, પણ આને યુએનસીટીએડીનો નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ પણ કહે છે. ઓકે, તો આમાં ભારત છત્રીસમાં સ્થાને છે, બે હજાર બાવીસમાં ભારતનો ક્રમ અડતાલીસમો હતો. ઓકે, અને યુએનસીટીએડી છે, ઓકે, એનું ફૂલ ફોર્મ થાય United Nations Conference on Trade Development. હવે તમે આનું છે નામ સર્ચ કરશો ને, યુનાઇટેડ નેશન્સની વેબસાઇટ જોજો તો કોન્ફરન્સ હટાવી દીધું છે એ લોકોએ. નવો જે સુધારો કર્યો છે ને એમાં અહીંયા શોર્ટ ફોર્મ યુએનસીટીએડી જ રાખ્યું છે, પણ નામ કરી નાખ્યું છે United Nations Trade and Development. તો ઓપ્શનમાં કોન્ફરન્સ વાળો ઓપ્શન ન જોવા મળે તો ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ વાળો સિલેક્ટ કરી શકાય, કેમ કે કોન્ફરન્સની જગ્યાએ કંઈક બીજો શબ્દ વાપર્યો હોય ને તો ધ્યાન રાખવું, બરાબર? કોન્ફરન્સ વાળો ઓપ્શન જ ન આપે અને ખાલી યુનાઇટેડ નેશન્સ ટ્રેડ ડેવલપમેન્ટ આપે, બરાબર, તો પણ એ સાચું છે. ઓકે, કોન્ફરન્સ વાળો આપ્યો હોય ત્યાં સુધી એ લખો તો વાંધો નહીં, પણ કોન્ફરન્સની જગ્યાએ સી નો કંઈક બીજો મિનિંગ આપ્યો હોય ને તો એ ધ્યાન રાખવું કે આ યુએનસીટીએડીમાં સી ક્યાં ગયો, બરાબર? ઘણા લોકો એવું લોજિક લગાડે, પણ સી હવે દૂર થઈ ગયો છે. ચાલો, યુએનસીટીએડીની સ્થાપના ઓગણીસો ચોસઠમાં થઈ, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં છે. ફિફા મહિલા વર્લ્ડ કપ બે હજાર પાંત્રીસનું આયોજન કયા દેશમાં થશે? બે હજાર પાંત્રીસનો ફિફા મહિલા વર્લ્ડ કપ યુકેમાં થશે, તો આન્સર આવશે યુકે. ઓકે, તો ઓપ્શન બી જવાબ થશે. ઇંગ્લેન્ડ, વેલ્સ ને એની અંદર થવાનો છે. ઓકે, તો આપણે યુકે યાદ રાખીશું. તો યુકે છે એની અંદર એ બધું આવી જાય, ઇંગ્લેન્ડ, વેલ્સ ને નોર્ધન આયર્લેન્ડ ને બધું આવી જાય છે. લઈ ગયો. ચાલો, તો આ ફિફા મહિલા વર્લ્ડ કપ છે, ઓકે, એનું આયોજન છે એ યુકેમાં થાય છે. ઓકે, અને ક્યારનો છે? બે હજાર પાંત્રીસનો છે. ઓકે, બે હજાર પાંત્રીસ વાળો છે. દર ચાર વર્ષે એક વખત થાય. તો પાંત્રીસની પહેલા એકત્રીસ વાળો છે એ ક્યાં થશે? એકત્રીસ વાળો છે અમેરિકામાં થવાનો છે. એની પહેલા જે છે સત્યાવીસ વાળો એ બ્રાઝિલમાં થવાનો છે. આ ત્રણેય થવાના છે અને જે ત્રેવીસ વાળો છે થઈ ગયો છે, ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ બંને દેશોમાં થયો હતો અને એમાં વિજેતા બન્યું હતું સ્પેન. ઓકે, તો એને પણ યાદ રાખીશું. બાકી બે હવે પુરુષ વર્લ્ડ કપની વાત કરીએ તો બે હજાર ચોત્રીસનો જે છે એ સાઉદી અરબમાં થશે. ત્રીસ વાળો એની પહેલા, ઓકે, એ સ્પેન, મોરોકો, પોર્ટુગલ ત્રણેય દેશોમાં થશે અને એની પહેલા છવ્વીસનો ફીફા વર્લ્ડ કપ પુરુષ માટેનો એ અમેરિકા, મેક્સિકો, કેનેડા ત્રણેય દેશોમાં થશે અને આ ચર્ચામાં છે હમણાં. ઓકે, તો એટલા વર્લ્ડ કપ થવાના છે અને જે થઈ ગયો છે એ છે બે હજાર બાવીસ વાળો, એ કતારમાં થયો હતો છેલ્લે અને એમાં આર્જેન્ટિના વિજેતા બન્યો હતો. હવે પછી બે હજાર છવ્વીસમાં આવતા વર્ષે થશે, થાય ત્યારની વાત ત્યારે, બરાબર. હવે પેલી વસ્તુ તમે આ જો, આ કન્ટેન્ટ જો, આમાંથી કોઈ તેવડ છે કે આમાંથી કોઈ પણ ફીફામાંથી કોઈ પણ એક ક્વેશ્ચન બહારનો પૂછી શકે કે આયોજનનું કંઈક પૂછ્યું હોય, તમને પણ રિવિઝન કરવા માટે આ બધું વસ્તુ છે એકદમ સરળ પડશે. અહીંથી ખાલી યુટ્યુબમાંથી સ્ક્રીનશોટ પાડીને સાચવી રાખશો ને એક્ઝામ ટાઈમે ખાલી જોઈ નજર ફેરવશો તોય વાંધો નહીં આવે, બરાબર. બાકી પીડીએફની અંદર આ જ બધી વસ્તુ છે તમને આપવામાં આવે છે. ઓકે, પ્રિન્ટ આઉટ વાળો તમારે કોર્સ લેવો હોય તો ચૌદસો નવ્વાણું રૂપિયા આમ પ્રાઇસ છે છ મહિના માટે, પણ તમારે ચૌદસો નવ્વાણું રૂપિયા પે નથી કરવાના, તમારે તો એની અંદર કૂપન છે એના ઉપર ક્લિક કરવાનું એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. ઓકે, અને બાકી જે ટુ નાઇન્ટી નાઇન વાળો કોર્સ જે છે એમાં તમે પીડીએફને ડાઉનલોડ પ્રિન્ટ નહીં કરી શકો, એમાં પણ છ મહિનાની જ વેલિડિટી મળશે. બંનેમાં કોર્સનું કન્ટેન્ટ સેમ હશે, પણ આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય બસો નવ્વાણું વાળા કોર્સમાં. ઓકે, એટલો ફરક છે.
ઇન્ટરનેશનલ ડે ઓફ હોપ્સની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ ઇન્ટરનેશનલ ડે ઓફ હોપ્સ છે આ સૌથી પહેલી વખત બાર જુલાઈએ ઉજવાશે. બાર જુલાઈ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ હોપ્સ, જેને આંતરરાષ્ટ્રીય ઉમ્મીદ દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય આશા દિવસ, આશાનો આંતરરાષ્ટ્રીય દિવસ અથવા તો ઉમ્મીદનો આંતરરાષ્ટ્રીય દિવસ, એ ક્યારે ઉજવાય છે? બાર જુલાઈએ. આ વખતે પહેલી વખત ઉજવાશે બાર જુલાઈ. એટલે જૂની પીડીએફ હશે તો તમારી પાસે gk ની બુકમાં આ ક્વેશ્ચન નહીં હોય અને એક્ઝામિનર છે આવા જ દિવસો ઉપર ફોકસ કરે અને તમને એમ થાય આ ક્યાંથી પૂછી લીધો, બરાબર? તો એ અહીંથી પૂછ્યો હોય યુએનની વેબસાઇટમાંથી, બરાબર? ચાલો, તો એ યાદ રાખીશું, બાર જુલાઈ સૌથી પહેલી વખત ઉજવશે. પ્રસ્તાવ કોણે રજૂ કર્યો? બહરીન અને કિરીબાતીએ રજૂ કર્યો છે. બે હજાર પચીસમાં સૌથી પહેલી વખત ઉજવી રહ્યા છે. જે આની એસેમ્બલી હતી, ઓકે, સેવન્ટી નાઇનમું સત્ર હતું, તો એ દરમિયાન જે વિપક્ષમાં મત આપ્યો છે એ માત્ર એક જ કન્ટ્રી આપ્યો છે, એ છે અમેરિકા, કે આ દિવસ ન ઉજવવો જોઈએ. ઓકે, ટોટલ એકસો ને એકસઠ દેશોએ સમર્થન આપ્યું હતું અને ભારતે આમાં કોઈ પણ વોટિંગમાં ભાગ નથી લીધો. ખ્યાલ આવી ગયો? તો બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીને જવાના છે. આંતરરાષ્ટ્રીય ગ્લેશિયર દિવસ ક્યારે ઉજવાઈ ગયો? તો આ એકવીસ માર્ચે ઉજવાઈ ગયો છે. એ વખતે કદાચ રહી ગયો છે કવર કરવાનો, તો અત્યારે કવર કરેલો છે. ઓકે, તો આંતરરાષ્ટ્રીય ગ્લેશિયર દિવસ છે એની ઉજવણી માટેનો પ્રસ્તાવ કોણે રજૂ કર્યો સાહેબ? તો કે તજાકિસ્તાને. આંતરરાષ્ટ્રીય ગ્લેશિયરની જાળવણી માટેનો આંતરરાષ્ટ્રીય વર્ષ એ આખું બે હજાર પચીસ છે, એને આપણે ઉજવી રહ્યા છીએ. એની પણ જે પ્રસ્તાવ છે તજાકિસ્તાને રજૂ કર્યો છે. એકવીસ માર્ચ સૌથી પહેલી વખત આપણે આને બે હજાર પચીસમાં આ વખતે ઉજવી રહ્યા છે. ઓકે, બે હજાર પચીસમાં સૌથી પહેલી વખત ઉજવાઈ રહ્યો છે અને આની ઉજવણીની ઇવેન્ટ છે અમેરિકાના ન્યુયોર્કમાં યોજાઈ હતી. ઓકે, તો એ વસ્તુ યાદ રાખીશું. બાકી એકવીસ માર્ચે ઘણા અગત્યના દિવસો છે. વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ ડે છે, કવિતા દિવસ છે, નવરોઝ દિવસ છે, વિશ્વ વન દિવસ છે અને આંતરરાષ્ટ્રીય ગ્લેશિયર દિવસ છે. તો આ બધા દિવસો એકવીસમી માર્ચે જ ઉજવાય છે. સાત એપ્રિલના રોજ પંડિત રવિશંકર એમની એકસો પાંચમી જન્મજયંતિ, તો એમને રમન મેગ્સેસે પુરસ્કાર ક્યારે મળેલો હતો? તો એમને જે રોમન મેગ્સેસે પુરસ્કાર છે ઓગણીસો ને બાણુંમાં મળેલો છે. તો એ યાદ રાખીશું આપણે, ઓગણીસો ને બાણુંમાં એમને આ પુરસ્કાર મળેલો છે. ઓકે, તો સાત એપ્રિલે એમની જન્મજયંતિ છે પંડિત રવિશંકરની. એમને ઓગણીસો સડસઠમાં પદ્મભૂષણ મળ્યો છે, એક્યાસીમાં પદ્મવિભૂષણ મળ્યો છે અને છ્યાસીમાં કાલિદાસ સન્માન પણ મળ્યું હતું. સત્યાસીમાં સંગીત નાટ્ય કલા એકેડમી એવોર્ડ મળ્યો છે, નવ્વાણુંમાં ભારત રત્ન પણ મળી ગયો છે એમને અને બાણુંમાં રોમન મેગ્સેસે પુરસ્કાર પણ એમને મળેલો હતો. તો આ એમની સિદ્ધિઓ છે. સાત એપ્રિલ ઓગણીસો વીસના રોજ બ્રિટિશ ભારતના બનારસમાં એમનો જન્મ થયો હતો. નિધન અમેરિકાના કેલિફોર્નિયામાં એમનું થયેલું છે. તો આટલા પોઈન્ટ પંડિત રવિશંકર વિશે આપણે યાદ રાખીશું.
એના પછીનો ક્વેશ્ચન છે, યુનેસ્કોની ટેન્ટેટિવ હેરિટેજ લિસ્ટની અંદર સામેલ થનાર કાંગર વેલી નેશનલ પાર્ક છે કયા રાજ્ય સાથે સંબંધિત છે? કાંગર વેલી નેશનલ પાર્ક છે એ છત્તીસગઢની અંદર આવેલો છે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ કાંગર વેલી નેશનલ પાર્ક છે ચર્ચામાં હતું, કયા રાજ્યમાં છે? છત્તીસગઢની અંદર આવેલો છે. ઓકે, ટેન્ટેટિવ હેરિટેજ લિસ્ટની અંદર યુનેસ્કોમાં સામેલ થયું છે, જેના કારણે ચર્ચામાં હતું. બીજા કયા કયા નેશનલ પાર્ક છત્તીસગઢની અંદર છે? ગુરુ ઘાસીદાસ નેશનલ પાર્ક, જે એક ટાઈગર રિઝર્વ પણ બની ચૂક્યો છે, કાંગર વેલી નેશનલ પાર્ક જે આપણે વાત કરી, અને ઇન્દ્રાવતી નેશનલ પાર્ક છે એ પણ છત્તીસગઢમાં છે. તો ટોટલ ત્રણ નેશનલ પાર્ક છે એ છત્તીસગઢની અંદર આવેલા છે. ઓકે, ટોટલ ભારતમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ સંખ્યા કેટલી છે? તો કે તેતાલીસ, એમાંથી પાંત્રીસ સાંસ્કૃતિક, સાત કુદરતી અને એક મિક્સ પ્રકારની છે. આવો પ્રશ્ન પૂછશે તમને પરીક્ષામાં. અને તેતાલીસમી કઈ બની હમણાં જ લેટેસ્ટ? તો ચિરાઈદેવ મોઈદમ બની, આસામ રાજ્યની અંદર છે. અને ગુજરાતમાં કેટલી છે? ચાર છે તેતાલીસમાંથી, ચાંપાનેર, રાણકી વાવ અને અમદાવાદ સિટી તેમજ ધોળાવીરા લેટેસ્ટ બનેલું છે. કચ્છના અંદર આવેલું છે ધોળાવીરા. રાણકી વાવ પાટણમાં છે, ચાંપાનેર અને અમદાવાદ સિટી પોતે, બરાબર, બે હજાર સત્તરમાં લગભગ બન્યું હતું. ચાલો, તો હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલો છે કે ગુજરાતના કયા જિલ્લામાંથી યોગ મુદ્રામાંથી માનવ કંકાલ મળી આવ્યું? તો મહેસાણા જિલ્લામાંથી મળ્યું યોગ મુદ્રામાં માનવ કંકાલ. પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ કયા સ્થળે શરૂ થઈ? તો ઝાંસીમાં શરૂ થઈ. રોંગાલી બિહુ ઉત્સવની શરૂઆત છે કયા રાજ્યમાં કરવામાં આવી? આસામ રાજ્યમાં કરવામાં આવેલ છે રોંગાલી બિહુ ઉત્સવની શરૂઆત. ચેન્નાઈ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના નવા મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? તો એસ શંકર નવા મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે. નીતિ આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલા રાજકોષીય આ આવી ગયો ઓડિશામાં, હમણાં જ આપણે સ્ટડી કર્યો ડીપમાં. આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં એનું આયોજન છે કયા સ્થળે થયું? આ બ્યુનસ આયરસ આર્જેન્ટિનાની રાજધાની છે, ત્યાં એનું આયોજન કર્યું છે બે હજાર પચીસમાં I S S F shooting world cup. Asia cricket પરિષદના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો મોહસિન નકવી એશિયા ક્રિકેટ કપના સોરી એશિયા ક્રિકેટ કાઉન્સિલ એના નવા અધ્યક્ષ બન્યા છે. ભારતીય માનક બ્યુરો દ્વારા સ્થાપત્ય અને પર્યાવરણ સંબંધિત માનકો પર વાર્ષિક સંમેલનનું આયોજન કયા સ્થળે કર્યું છે? તો ભારતીય માનક બ્યુરો એટલે કે બીએસઆઈ, એમણે આ સંમેલનનું આયોજન કર્યું ગોવામાં. હાલમાં જ ભારતનું કયું રાજ્ય પોતાના રાજ્યનો ઉપગ્રહ લોન્ચ કરનારું સૌથી પહેલું રાજ્ય બન્યું છે? તો આસામે પોતાનું સેટેલાઇટ લોન્ચ કર્યો છે. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટના વોરંટથી ધરપકડ થનાર પૂર્વ એશિયાઈ રાષ્ટ્રપતિ જેમનું નામ છે રોડ્રિગો ડુટર્ટે, આ કયા દેશના છે? આ ફિલિપિન્સ સાથે સંબંધિત છે, તો આન્સર આવશે ફિલિપિન્સ. આઈસીજેના આદેશથી એમની ધરપકડ થઈ. ઓકે, તો યાદ રાખજો. હાલમાં જ કયા દેશમાંથી કિંગ્સ બેટન રેલીનો શુભારંભ થયો? તો બ્રિટનમાંથી થયો કિંગ્સ બેટન રેલીનો શુભારંભ. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમના શાસ્ત્રીય ગાયક છે જેમનું નામ છે ગરીમેલા બાલકૃષ્ણ પ્રસાદ, તેમનું નિધન થઈ ગયું છે. કયા રાજ્ય સાથે સંબંધિત છે? એ કર્ણાટક સાથે સંબંધિત છે. વિશ્વ પેરા એથ્લેટિક ગ્રાન્ડ પ્રિક્સનું આયોજન કયા દેશમાં થયું? ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે.
તો આ બધા જ ક્વેશ્ચન છે એકદમ અગત્યના જ છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન મિસ કરવા જેવા છે જ નહીં. ઓકે, સંન્યાસ બાદ ચાલીસ વર્ષની ઉંમરમાં રાષ્ટ્રીય ટીમનું નેતૃત્વ કરનાર સુનિલ છેત્રી એ કઈ રમત સાથે સંબંધિત છે? જો પહેલા તો સુનિલ છેત્રીએ સંન્યાસ લઈ લીધું, ચાલીસ વર્ષની ઉંમરે ફરી પાછું એણે ભારતની રાષ્ટ્રીય ટીમનું નેતૃત્વ કર્યું અને એ કયા રમત સાથે સંબંધિત છે? ફૂટબોલની રમતના ખેલાડી છે. સુનિલ છેત્રીનું નામ આવે એટલે ખબર પડી જાય ફૂટબોલના ખેલાડી છે, પ્રસિદ્ધ ખેલાડી છે. હાલમાં જ રાષ્ટ્રપતિ દ્વારા સમગ્ર કલ્યાણ માટે આધ્યાત્મિકતા શિક્ષા અભિયાનની શરૂઆત કયા સ્થળેથી કરવામાં આવી છે? તો હરિયાણાના હિસાર ખાતેથી કરવામાં છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ કર્યું છે, તો હરિયાણાના હિસાર ખાતેથી શરૂ કર્યું છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર પચીસમાં બાય સબ્જેક્ટની અંદર ભારતની કઈ યુનિવર્સિટીએ વિશ્વમાં વીસમું સ્થાન મેળવ્યું છે? તો ક્યુએસ યુનિવર્સિટીની અંદર છે સબ્જેક્ટ વાઇઝ રેન્કિંગ આપી, એમાં ભારતની કઈ યુનિવર્સિટી ગ્લોબલી વીસમું સ્થાન મેળવ્યું છે? તો Indian School of Mines Dhanbad, જે ઝારખંડમાં આવેલી છે, એમણે વીસમું સ્થાન મેળવેલું છે. ઓકે, ચાલો તો એ યાદ રાખીશું. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી અટલ બિહારી વાજપેયી લોક સેવા અને નવાચાર સંસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું? તો મોરેશિયસ ખાતેથી એમણે ઉદ્ઘાટન કર્યું છે. મોરેશિયસના જે રાષ્ટ્રપતિ છે એમને બિહારના મખાના અને ગંગાજળ બંને વસ્તુ ભેટમાં આપવામાં આવી હતી, તો એ યાદ રાખશું. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકારે રૂપિયાનું જે પ્રતીક ચિહ્ન છે આ પ્રકારનું છે, એ આપણું રાષ્ટ્રીય રૂપિયાનું જે ચલણ ચિહ્ન છે એ પણ કહી શકીએ, તો એના સ્થાને પોતાના રાજ્યનું ભાષાનું ચિહ્ન છે અપનાવ્યું છે. આ રૂપિયાનું જે ચિહ્ન છે એની સાથે કંઈક પોતાની ભાષાનું આ પ્રકારનું કંઈક ચિહ્ન છે એ એમણે અપનાવ્યું છે. ઓકે, તો એ તમિલનાડુએ કર્યું છે. ઓકે, જે હિન્દી ભાષા જબરદસ્તી થોપવામાં આવે એના વિરોધના બદલામાં એમણે આ ડિસિઝન લીધું છે એવું એમનું સ્ટેટમેન્ટ છે. ઓકે, મારું નથી, એમનું સ્ટેટમેન્ટ છે. ખ્યાલ આવી ગયો? ચાલો, તો બસ આટલા આજના વિડીયોમાંથી કરંટ અફેર હતા જે તમારે યાદ રાખવાના થશે. ઓકે, તો આજે આઠમી એપ્રિલમાં આટલું રાખીએ, મળીશું નવમી એપ્રિલના વિડીયોમાં આવતીકાલે, ત્યાં સુધી રજા લેશું. ઓકે, ચાલો.